હા,
આપણે ખેતરમાં કાકે કટર.
ખરા તો આપના ક્ષેત્રમાં મેલ્યા છે ને તો તો આપણો.
હા, આ તો આ આ ટ્રેક્ટર વાળાને શરમ નહીં આવતી હોય?
હા હા, આ ટેડકા વાળા પલાવા ડીઝલ પેલો, આ શું કહેવાય,
ભલા કટર મારી દીધું નહીં,
કટર ડીઝલ એટલે નાખે સાહેબ.
હાથ પડ્યા તો લેકા.
હા, તો તો જૂતા વાળો તાર સી વાળો
હા હા, હેડ દે હેડો. એટલે આ અંદર હાથ છે.
આપજે. આજ તો કોકને બોલાવો અને યા આપણે હા કઢાઈ જશે, લઈ જાય, આપણે પૈસા લઈ લો, પૈસા કમાઈ લો.
હા, કાકા બોલાવો. હા હા, ઓવે, હા, તે કાકો ખુશ ખુશ થઈ જાય.
કાકા ભાઈ ઘરે જઈને બતાવો, કાકો રાજી રાજી થઈ જાય. હા હા, અરે ફૂ આટલે હાર્દિક ઓમાં કે ઓમાં તમારે પાણી ભરેલું ઓમાં.
હેડ દે. ઓ આમાં ઓમો ઓમો લે,
અરે આ તો ખાસી ઊંડો છે.
ઓમો ઓમો. પેલા હાથ દેખો રહ્યા છે, જો પેલા ખૂણા.
હા, ચીવડો મોટો છે, નાક ને નાક ને બેસી જો.
ઓવે, ફોન કરકે પેલા પકડવા વાળા.
હા, ઉભો રે.
હા, અરે એટલે આ રોડું બોધીને શેઠ અંદર જાય ને પકડીને લઈને આવતા રહી બહાર.
હા હા, ઉભો, હું ફોન કરું.
આપણે પૈસા લે. ફોન કર, ફોન કર. લાજે ઢેખાડો દઉં બે કાળ નહીં કરો ને હાલ વાળા ભાઈ કહે છે ને તો
કાળો ના કરતો ના ગામડે પેલો હાફ વાળા નહીં પકડા દે.
ના રે, આ તો કઈડે ચોક અંદર ને
હલો, પેલા હાફ પકડવા વાદી બોલો. હા, અમારે કોમ હતું ને પેલા ક્ષેત્રમ તે ફેર તમે નતા આયા પેલા મથુરજી બોરે.
હાથ પકડવાના,
હા હા, એ કણ જ એ કણ હાફ પકડવા બે હાફ ને નાગે ને બે બેસી.
હાથ પકડવાના છે.
હા રેડો, જલ્દી આવજો. એ હા, હાર્દિક કરી નાખજો ફોન.
હા, હમણાં આવતા જ હશે.
હમણાં આવતા જ આપણે વખત ઘડીક બે. હા, પણ કાકો ના આવતા.
હા.
એટલે ફોન આવ્યો હતો, પેલા છોકરા ફોન કર્યો તો ખબર આપણે એને જવાનું છે. હવે કેટલો છેડો બધું છેલ્લા ખૂણે બોર છે.
ક્યાં ફોન?
તમે આવ્યા પેલા? તમે ત્યાં પકડાતા?
ના ના, તો આપણે હવે આ આ ઘરે પેલા આ ઘરે જતા આવો.
મેં આવ્યા હતા. હા, કે તો ખાવા મળે નહીં વળી.
હો, હા, જે જે રોટલો કટકો ભાડે એ. હા,
ત્યારે મેં એક વાર આવ્યા હતા, એક વાર બે હાથ પડ્યા હતા, એ મેં કાઢ્યા હતા
એથી તો હો,
અને એના વળી ફોન આવે ને તે વળી કે ફોન આવી એનું હું તો ઘેર ઘેર
કોઈ પકડશે, કોઈ છે તો.
ઓવે હે આવે કે હા બાતમાં આપણે શું, આપણે ચો આપણે શું મારવું છે ને, આપણે કઈ વાર લઈ જાય નથી છોડી બેસે જઈને તો બાપા આપણે કોઈ આના અમુક તો મારા છે, શું કરે લઈ જાય કાઢી અને મારા વર્ષે મારી નાખી.
હા હા હા, બસ. ના મારે, ના મારે, ના.
અને અમુક તો હમ ઓય બીવાય જ ને.
આપણે ખાલી જેમ ખબર એ એ ભાઈ જેમ બોલાવે છે તે બીવાતા છે, એટલે આપણે પકડી અને ચોક જંગલમાં છોડી મેળવાનું.
હા હા, આપણે મારવા વાળા નહીં એને.
હા
હું ઉતરી દોડ લાવી, હું દોડે પડે બે, હું ઉતરી સાપરું તો કોઈ શેક નહીં.
હા, મારે બાઈક બાઈક બધું રાખે છે. હવે મારા બે તો બાઈક છે, બે બાઈક છે. સાપરો મારો
સાપરામાં ઠકાણા લાગતા નહીં હો. મને ઉનાળા આવે ને કોઈ ઘેર લાગતું નહીં. એટલે ઘેર તો કોઈ
તો લાગતું નહીં બધું આવા પડ્યું છે બધું.
ખીલી પડે ગભે કરશે.
એટલે ના લેવાય, મારશે ચિયો કમળે ઉબાવ ઉબડાવશે હમણાં આપણે.
જો કે કેવું પડ્યું પડ્યું ને યાર.
એ ના જોવાય, ઓબડાવશે હમણાં ચિયો આપણે.
હેડો તમે ગભે ગભે કરીએ.
એક તો નેટ, એક તો હાલ ગોતતા ફરતા હોય ને તે
એ વાત છે.
મારા કોઈ પાડી દો લોસા સુધી.
આ મારો હાથ નહીં એટલે આમાં કતો.
એટલે આજે મારે જોડે પૂછવું હોય શું કરે?
શું સારી
હા ભગત, બેઠા છે, બેઠા બેઠા. ત્યાં કેટલો સહેજું છે આપણે આમ ફરી જવું પડશે બોરે. આમ સહેજું તો રહે પણ સહેજું છે ને.
હે એ ચાલે તો નીકળ્યા હતા આપના.
હા હા, એટલે જાવું પેલા અમીરજીને બોલ જવું છે, મથુરજીને બોરે.
લે અમીરજીના પુરે એ ચો હુંરા છેડો પાડ્યા છે?
એટલે પણ જો શેડું આગળ નહીં હોય.
લે પણ એ ચો છેડા છે, તમે હુંરા જો છો?
એટલે પણ પછી નીકળે ને રસ્તામાંથી
હો બે બે
ખાટે બે ભો બેસો.
હો બે ખાટલા બેહાતું છે તમારે.
એટલે ભલા માણા બે બેઠી તો તો ભૂરે એવું બેવું તો રહી જાય.
ઓ બેહો તાણ કે હમણાં. ના ના બેહો બેહો ઘડીક.
એટલે નીકળે મથુરજી પેલા ફોન આવ્યો તે એનું કોમ હતું બોરે, તો મેં કે આવજો કીધું, હાડો બે ત્રણ જગ્યાએ જવું છે.
ઓવે ઓવે આ આ તમારે આટું છે શું રે? બેહો ને ભાઈ,
હા, એટલે કંટાળ્યા છે, હવારના રખડા છે.
પાણી પાણી પીવું છે?
એટલે આ તો સ્વારો બારો સારો નહીં યાર.
પાણી તો
સોયલો તો હવે મોર ઉપર તો મારો સોયલો તો હતા, પણ લેબડા બધા પાડી નાખ્યા છે.
ફિલ્મ કલર હાડો.
ખાટો સાઈડમાં રાખો કે હાડો શું કોમ છે તમારે? થોડીક વાત કરી તમને.
શું વાત કેવી છે તમારે?
તમારું કરમ વસું છે મારે
એમ કરમ વાસો છો?
અને કરમમાં જમા વસે છે ને.
ના ભાઈ,
એટલે આમાં શું એ લે યાર, કોઈ સારું હાથમાં આવી તો મજા આવે. સારે તો આવશે ને યાર. પણ આપણા પાસે તો ભોગા પાડા છે મિલ કે યાર.
ના, એ ખુરશી બનાવવાની આપણે યાર.
પૂરતી હોય શું? હવે ભગત, તમારું નામ શું રાખી ખાલી કોણ
હા, મારું નામ તો મૂર્ખોજી છે.
મોટો છે એ રામ તું એ પ્રભુ, તું પાણી પાણી પાવો ઠંડુ યાર.
હોવે. એ છોકરા પાણી લેતા આય.
એટલે તાપનું તો તે ઠંડુ પાણી પણ રાખો કે ફ્રીથી.
ઓય પાણી લેતા કે લ્યા ચમો ભરતો નહીં આ? હમણાં એક જ જોડો ઊંધો નાખું.
તમારો છોકરો છે બંકા
ઓય મારો છે, પણ એમે મારે કેવું છે ખબર છે?
કેવું છે?
એની મારી હેન જતી રહી છે બે વાર પાંચ વર્ષ થયા. હજી આ મોટું કર્યું છે ને આ જમી વાવું છું, જતી રહી.
ઓહો,
શું કરું કે નહીં ગમતો કે
ક્રોધ વાળા લાગે છે.
ક્રોધ લાગે છે ને.
કોઈ? તમે થોડું ઘણું આમ જુઓ છો કે એમને એમ?
મારા કપાળમાં છે ને ભમર બેઠેલો છે
હમ ભમરો બેસેલો એમ
અને એ ત્રણ વર્ષથી બેઠો, હજુ બે વાર બે છે, પાંચ વર્ષની હાડા હાથી બેઠેલી છે તમારે.
બે વાર.
હાલ ઉડાડી દઉં ભમરો.
એ એ ના ઉડાડે એમ.
કેમ આ ભાઈ એવું ડાળે છે?
આ સ્પેશિયલ ભમરા ઉડાડનારા છે.
એવું છે એમ?
સાડા હાથી બેઠેલી છે તમારે, અડધી પટી છે, હજુ અડધી બાકી છે.
હા, અડધી બાકી છે એમ ને? તો કોકા થોડુંક કરી આલો તો કોકા મારે.
ધંધા પાણી તમે ઘણા કરો છો પણ એ રાગ પડતો નહીં તમારે, પછી ટકે બધે
હોય રાગ નહીં પડતો, પૈસા ઘણા કમું છું,
પૈસા કમા ભેગા.
પણ વધતા નહીં.
વધતા નહીં.
એ હાડા હાથી બેઠી છે ને, એ હાડા જ્યાં સુધી નહીં પડે ને એટલી ઉધાર તમારે મેળ નહીં આવે.
હા, તમે
તમે ધંધો કરો કે ના કરો,
અને પેલા નહીં કે આ પેલા અમુક ઘણા પેલા વેટી પેલો નંગ આલે છે તમે નહીં રાખતા એવું?
ના, એ ધંધો છોડી મેલ્યો.
છોડી મેલે એમ ને?
હા, ઘણા આલ્યા પણ અમુકને માથે પડે એટલે આપણે નહીં હાલતા.
બરાબર. હા બરાબર.
હા, તમે તમને આલે હોય, તમે તમારે કોઈક ઊંધું પડે, તમે કોઈ નંગ હાલીને
આપણે હા હા
હા એ વાત સાચી આમ તો.
આવશે.
તમને આલે તમારું કામ ના થાય તો આ બીજે નામ ખરાબ થાય ને.
હા નામ ખરાબ થાય,
હું તો કોઈ કોઈ હારો હાલે, કોઈ ભૂંડો હાલે.
ગુંડો હાલે,
હા, તો એકલી વાત બધા નામ ખરાબ થાય.
બધા નામ ખરાબ થાય.
એટલે વાત કેવું હોય, નીકળે ખાલી કહેવાનું, બાકી હાલવા વસ્તુ હાલવાનું કોઈ નહીં.
હા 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 ખાલી થોડુંક અમુક લાગે તો આમ કહી દેવાનું કે હા વાત સાચી છે.
હા, ખાલી કહેવાનું, મને દેખાડો એવું તમે કીધું તો પછી એટલે
તમે આમ જાણકાર તો સારા લાગો છો, વાત સાચી છે તમારી.
હવે હાથી ખોટી વાત છે. હા ને, પછી બોલો.
ને મારે હવે હું શું કહેતો હતો તો કે આ તો તમે બેઠા છો એટલે ઘડીક વાતે ચડ્યો, ડોસી બીજી લાવી હોય તો કોઈ તમારો દોહમાં આવે ખરી?
હા, ડોસી લાવી હોય તો પણ આટલી મળે તમે રહેવા દો કે એક પગ મુવાણી એમ છે ને એક પગ ઘરમાં છે, ચો હવે ડોસી લાવશો?
ના પણ તોય આ તો શું કે ઘર ઉઘાડું રે એટલા માટે.
એટલે બધા ઘર ઉઘાડા છે અમારે.
ઘર તો ઘર તો ઉઘાડ રહ્યા, બાળ ભાજી નાખો.
હા, બાણ રાખવાનું, બાણ રાખવાનું જ નહીં
મારા કેવી વાત કરો છો તો? એ વાત સાચી આમ તો છે
તાણે ઘર ઘર ઉઘાડ રહ્યા, તમે બાળ ભાજી નાખો.
તો પછી. હા, એમાં જો જરૂર પડે બયાણી તારે અમારા અમારા અડધા પાર્ટનર છે.
ભાઈ. આ તો ભાઈ બહુ જાણકાર લાગે હે.
અરે
આના ભમરાજ મેના તારે ઉડાડે છે એમ ને, એના કરમ પરથી તો આમ તો દેખાય છે
હા, ભભરા અમારા ભભરા દે ને આરે ઉડાડનારા છે.
એવું છે. પાણી પાણી પીવા લાવ, પાણી લાવ.
શું હે
ના આ તો મારો બેટો ભાઈ ચાર દો ત્રણ પછી નાટકમાં જ ઊંચો નહીં આવતો. એટલે પાણી પીવો.
તમા એક જ બે છે છોકરા.
બે હશે, બે બે આવાજ છે.
અને આ પોણી આ પોણી શું લાવી છે આવું યાર?
અરે પોણી જોવા કે ચેવું લાવીને આ ભલા મોણા
આ આવું પોણી લાવવાનું યાર.
તો પાણીમાં શું છે, પાણી કમ્પ્લીટ છે પણ પેલા શું ચકલી ભરે છે ને
આવું પણ ના હોય, પણ જોવા તો કોઈ મધ આવું ના લાવે,
હાલ દેજે પાછી બીજી ભલાવો.
ત્યાં પીવો પીવો. એટલે તમે આ તો ટાટું પાણી છે ભલા મને ચમ આમ કરો છો?
બીજું ભલા.
મારા બધા નહીં કહેવત કે એટલે સારું છે યાર.
એટલે પણ હારું પાવો પોણી, હારું પાવો.
શું થયું કાકા?
એટલે પાણી ચાલશે ને ચમ આમ આમ કરે? અરે એ તો પેલા શું પેલા ચકલિયત લાવે છે ને
નહીં યાર, પોણી જો તમે
આ તો પેલો આ તો પેલો કોહલી પીવે ને એવો પાણી પીવે છે લાગતા
સર.
પણ કોલી પીવે ગમે તે પીવે, આપણે પીવા એવું પીવા વળી
લાગે છે.
હાર ભલા, હાર ભલા પાવ હારું તો તમારે જો કામમાં સારું થાય.
ટોપ છે, લ્યો પીઓ. લે લે બતાવજે
તો પછી
અલે
સારું.
લોકો પરબ બધીને તમે આટલું પાણી નહીં પાઈ કરતા
આ મારા આપણે બહુ એને કે ના મોઢું ના હાલે ઘણું.
એટલે પોણી તો છે ને જળ સેવા કહેવાય, મોટા મોટી સેવા કહેવાય ભલા મોણા.
હવે જળને પાણી તો લાવે છે બીજું, પણ મેં કીધું એનું તમે કોઈ રસ્તો થયો છે?
હા,
પણ પીવા કે આમાં શું છે?
એ તો પણ નહીં પીવું, બધા લેજો. એ રસ્તો તમારે કશું નહીં, તમારે હાડા હાથી બેટરી છે, તમારે હાડા જ્યાં સુધી નહીં પડે તે કશું મેળ આવશે નહીં.
હા નહીં આવે એમ ને?
તમારે હાડાથી પડશે ને તમારે જે ડૂસી ડૂસી બની છે ને એ ઓટોમેટિક હેડી હેડી આવશે.
હા હેડી હેડી આવશે એમ ને?
હા,
પણ તો ચારની જી છે, શું કરું હવે?
એ ગમ બે વર્ષથી ચલો ચલો છે.
બે વર્ષ થયા, બે વર્ષ થઈ ગયા, ત્રણ વર્ષ.
હા ને, હજુ ત્રણ વર્ષ તમારે ભોગ આલો પડશે.
આ છોકરા બે મોટા મોટા થઈ ગયા મારે તો, બે બે મારે.
બે છોકરા છે ને તારા? બરોબર, વાંધો નહીં.
તો કહો તમે છોકરાને પરિણામ તૈયારી કરો, ડોસી આવતી રહે.
હા,
આ તો પછી આમ જ કરવું પડશે ને. એટલે
અને એ તો કીધું
તાણે
હું શું કહેતો હતો, છોકરા તો પરણાવું પણ હવે હગું તો કોઈક લાવે તો પરણાવું કે એમ મૂકું છું.
ને. હા,
તો તમે આ બધા ઠાકરેના ગામમાં ફરો છો તો તમે
એ વાત સાચી, પણ અમારી વાતને ખબર ના હોય ને.
અમારું કોઈ મોણ ના.
હા, હવે અમારા અજાણી ગોમ.
ના ના આ તો કદાચ તમે ચો બેઠ ઉઠી કર.
હવે ફરતા જો કે મારે કોઈ ના.